વહાલાઓ, આદમ અને હવાને શૈતાને કેવી રીતે છેતર્યા જાણો છો? શું એ ફળને ખાવાથી તમે મરી જશો એમ પરમેશ્વરે કહ્યું? હા, તે ફળ ખાઈશું તો અમે મરણ પામીશું. ત્યારે શૈતાને કહ્યું, ના, એમ નથી, જુઠ્ઠી વાત, તમે બિલકુલ નહીં મરો. વહાલાઓ, તેણે જુઠ્ઠું કહ્યું. આદમ હવાએ તેના પર વિશ્વાસ કર્યો. વિશ્વાસ કર્યા પછી તે ફળને તેમણે ખાઈ લીધું. તે ફળને ખાતા પછી એક દિવસે દિવસના ઠંડા પહોરમાં, સાંજના સમયમાં પરમેશ્વર એદનની વાડીમાં જ્યારે ચાલીને આવ્યા, તેમનો અવાજ સાંભળીને આદમ અને હવાએ શું કર્યું આવો જોઈએ. ઉત્પત્તિ 3 અધ્યાય 6ઠ્ઠી કલમથી. અને જ્યારે તે સ્ત્રીએ જોયું કે તે વૃક્ષનું ફળ ખાવામાં સારું અને જોવામાં તો સુંદર અને ઈચ્છવા જોગ છે, તે તો આકર્ષક હતું, ત્યારે તેણે તેમાંથી તોડીને ખાધું અને પોતાના પતિને પણ આપ્યું અને તેણે પણ ખાધું. ત્યારે તેઓ બંનેની આંખો ખુલી ગઈ અને તેમને ખબર પડી કે તેઓ નગ્ન છે. એટલા માટે તેમણે અંજીરીના પાંદડા જોડી જોડીને વસ્ત્ર બનાવી દીધા. તેમને પાપ કર્યા પછી જ ખબર પડી તેઓ નગ્ન છે. જેવું તેમણે પાપ કર્યું ત્યારે તેમને ખબર પડી કે તેઓ નગ્ન છે. તરત તેમને શું થવા લાગ્યું? તેઓ શરમાવા લાગ્યા. તરત તેમની અંદર શું ઉત્પન્ન થયું? શરમ ઉત્પન્ન થઈ. પાપ તેમના જીવનમાં શું લઈને આવ્યું જાણો છો? શરમને લઈ આવ્યું. શરમ બે પ્રકારની હોય છે. નાના બાળકને સ્નાન કરતા સમયે જો તમે ભૂલથી પણ આ રીતે જોયું સમજો, તે શરમથી શરમાય છે. યસ, ભલે તેની ઉંમર 2 વર્ષ, 3 વર્ષ કે 4 વર્ષ હોય, પરંતુ તે પણ શરમાય છે. તમે કોઈના ઘરે ગયા સમજો, ઘરે બેઠા છો, તમારી જ આગળ તે બાથરૂમમાંથી સ્નાન કરીને બહાર આવે છે, ત્યારે તમે ત્યાં આગળ છો તો શું કરે છે? તે ટાવલ પહેરીને આ રીતે જુએ છે કોઈ છે કે નહીં. શા માટે? શરમને લીધે. કૃપા કરી ધ્યાન આપજો, આ સામાન્ય રીતે શરમાવું છે.
વહાલાઓ, સાંભળો. એક એપાર્ટમેન્ટમાં એક વ્યક્તિ રહેતો હતો. તે એપાર્ટમેન્ટમાં બધાને ખબર છે કે તે સારો છે. તે તો બધાની સાથે સારી રીતે પ્રેમથી વાત કરતો હતો. જો કોઈની સહાયતા કરવાની હોય તો કરતો હતો. આ રીતે એક સારા વ્યક્તિના રૂપમાં પોતાના સારા સ્વભાવને લીધે જેણે બધાનું મન જીત્યું હતું, તેવો આ વ્યક્તિ સામે રહેનારી સ્ત્રીની સુંદરતાને લીધે પાગલ બન્યો હતો. પણ કોઈને ખબર નહોતી. એક દિવસે સામેવાળી સ્ત્રીનો પતિ નોકરી ગયા પછી તેણે આજુબાજુ જોયું. જ્યારે કોઈ ના દેખાયું તો ચૂપચાપ તે સ્ત્રીના ઘરની અંદર ચાલ્યો ગયો. આ રીતે ગયા પછી ખબર નહીં કેમ તેના પતિ, જે ઓફિસને માટે નીકળી ચૂક્યા હતા, પરંતુ કશુંક ભૂલવાને લીધે પાછા આવ્યા. ઘરે પાછા આવ્યા ત્યારે તેના ઘરની અંદર તેની પત્ની અને તેની પત્ની બિછાનામાં જોવા મળ્યા. હવે આ દ્રશ્યને જોયા પછી તે પતિ પાસે આવીને તે વ્યક્તિની આંખોમાં આંખ નાખીને જુએ છે ત્યારે તેને કેવું લાગશે જણાવો? બતાવો. શરમ. વાલાઓ, તે વ્યક્તિ શરમાઈ ગયો અને એટલો બધો લજ્જિત થઈ ગયો. અને તેનો પતિ જ્યારે એની આંખોમાં આંખ નાખીને જોતો હતો, શરમ અને લજ્જાને તે સહન ના કરી શકતા. આપણી ભાષામાં તે અપમાનને તે સહન ના કરી શક્યો. પતિએ કહ્યું કે અમારી આગળ તો તું સારા વ્યક્તિનું નાટક કરે છે, આખા એપાર્ટમેન્ટમાં તું એક સારો સારો વ્યક્તિ છે એ રીતે નામ કમાઈને દુષ્ટ વ્યક્તિ છે અને હવે દુષ્ટ વ્યક્તિ તરીકે પાપમય કાર્યો કરી રહ્યો છે. બીજા કેટલા વ્યક્તિ સાથે આવી રીતે ખેલ કરે છે, તારા વિશે હું બધાને જણાવી દઈશ. એમ કહીને તે બહાર ગયો અને કેટલાક લોકોને બોલાવ્યા. તે પહેલા શું થયું જાણો છો? આ વ્યક્તિ તે અપમાનને સહન ના કરી શકતા અચાનક પાંચમા માળથી કૂદી પડ્યો, સીધું નીચે પડીને મરી ગયો. વાલા, શા માટે તેને મરી જવું પડ્યું? તેના મૃત્યુનું કારણ શું છે જણાવો? અપમાન અને શરમ. આજે આપણામાં ઘણા બધા લોકો પાપમય કાર્યો, ખોટા કાર્યો કરવા છતાં તેમની હિંમત અને ભરોસાનું કારણ શું છે જાણો છો? હજી તે પ્રગટ થયું નથી, હજી અમારી વાત બહાર આવી નથી ને, એટલે હજી કોઈને ખબર તો નથી પડી ને. ઘણા બધા લોકો એ ભરોસામાં છે. તે દિવસે આદમ અને હવાએ જે ફળ નહોતું ખાવાનું તે ખાવાથી તેમની ઉપર સૌથી પહેલા શું છવાઈ ગયું તમે જાણો છો? અપમાન, શરમ. પાપ કરનારા દરેક વ્યક્તિ ઉપર શું છવાઈ જાય છે? અપમાન.
શરમાવવું. પરંતુ એ શરમ તથા અપમાન તમારા જીવનમાં ક્યારે આવે છે જાણો છો? જ્યારે તમારું પાપ બધાની આગળ પ્રગટ થાય છે. તમે જે કરો છો ખોટું છે જાણો છો. તમે જે કરો છો સારું નથી જાણો છો. અન્યાય છે જાણો છો, અપરાધ છે જાણો છો, અપવિત્ર કાર્ય છે જાણો છો, તો પણ તમને કેમ શરમ નથી લાગતી, અપમાન નથી થતું, શા માટે દુઃખિત નથી થતા? કારણ તમારો પાપ બહાર પ્રગટ થયું નથી એટલા માટે. વાલાઓ, દિવસના ઠંડા પહોરે પરમેશ્વરનો અવાજ તેમને સંભળાવા લાગ્યો. ત્યારે જલ્દીથી જઈને તેમણે શું કર્યું જાણો છો? ઝાડીઓની પાછળ તેઓ સંતાઈ ગયા. તેમને શા માટે સંતાવું પડ્યું? શા માટે તેમને સંતાવું પડ્યું? શા માટે તેમના જીવનમાં રહસ્ય આવ્યું? શા માટે એવો ડર લાગ્યો? તેમણે કરેલી ભૂલને લીધે ક્યાંક ખબર ના પડી જાય, ક્યાંક બધાની આગળ પ્રગટ ના થઈ જાય, એ પ્રકારનો ડર, એવો ભય તેમને સંતાવા મજબૂર કર્યા. આજે મારો પ્રશ્ન, આપણામાં શું એવો ડર નથી કહીએ તો? ક્યાંક પકડાઈ ના જાઓ, ક્યાંક ખબર ના પડી જાય, ક્યાંક બહાર ના આવી જાય, એવો ડર શું આપણને નથી લાગતો? જણાવો. ઉપરથી તમે એક સારા આત્મિક વ્યક્તિની જેમ વચન સાંભળી રહ્યા છો, તો પણ ડર છે. તમારામાં એ ડર કેમ છે જાણો છો? તમારામાં જે પાપ છે તેણે ડર ઊભો કર્યો છે. બાઇબલ જણાવે છે, નેકીવાન સિંહના જેવા બળવાન હોય છે, પરંતુ દુષ્ટ વ્યક્તિને કોઈ પીછો ના કરતું હોય તો પણ નાસી જાય છે. દુષ્ટ એટલે કે જે પાપમય જીવન જીવી રહ્યા છે તે એક પ્રકારના ડરમાં હોય છે. આજે ઘણા પતિઓને ડર લાગે છે. તે ડર શું છે? મારી પત્નીને ખબર ના પડી જાય. આજે ઘણી પત્નીઓને ડર લાગે છે, ક્યાંક મારા પતિને ખબર ના પડી જાય. આજે ઘણા બધા બાળકોને પણ ડર લાગે છે, ક્યાંક મારા માતા પિતાને એ ખબર ના પડી જાય. આજે મંડળીના સદસ્યને ડર લાગે છે, ક્યાંક પાસ્ટરને ખબર ના પડી જાય. આજે ઘણા બધા પાસ્ટરોને ડર લાગે છે, ક્યાંક મારી મંડળીને ખબર ના પડી જાય. આ રીતે જો તમે ડરતા જીવન જીવો છો, તમારામાં પાપ છે. તે પાપ તમારા જીવનમાં શું કરે છે? ડરને ઊભો કરે છે. ભલાઓ નીકીવાન સિંહના જેવા નીડર હોય છે. આજે આપણામાં ઘણા લોકો છુપાઈ રહે છે. ઘણા લોકો ઘણી ગુપ્ત વાતો મેન્ટેન કરી રહ્યા છે. પતિથી છુપાઈને પત્ની, પત્નીથી છુપાઈને પતિ, બાળકોથી છુપાઈને માતા પિતા, અને એ રીતે માતા પિતાથી છુપાઈને બાળકો, ઉપરના અધિકારીથી નીચેના અધિકારી, નીચેના અધિકારીથી ઉપરના અધિકારી.
પડોશીથી છુપાઈને આ ઘરવાળા, આ ઘરવાળાથી છુપાઈને પડોશી. આજે ઘણા બધા લોકો રહસ્યમય જીવન જીવે છે. તમારું જીવન એક રહસ્યોનું ઘર બની ચૂક્યું છે. ભલા, હું તમને એક પ્રશ્ન પૂછીશ, વિચારજો. પ્રિય ભાઈઓ બહેનો, શું તમારી પાસે મોબાઈલ ફોન છે? શું છે? તમારામાંથી કેટલા લોકોએ પાસવર્ડ રાખ્યો છે? તો હાથ બતાવશો. શા માટે તમે મોબાઈલ ફોનમાં પાસવર્ડ રાખ્યો છે? જુવાન ભાઈઓ બહેનો, પૂછું છું, મોબાઈલ ફોનમાં પાસવર્ડ કેમ રાખ્યો છે? કેટલાક લોકો પેટર્ન રાખે છે. શા માટે રાખે છે? 9 ડોટ્સ હોય છે. આ ડોટ્સમાં આ લોકો પેટર્ન મૂકે છે. એ પેટર્નને એવી રાખે છે, જાણો છો તમે? તમે જુઓ તો ચક્કર આવી જાય. દુનિયાનો જ્ઞાનીમાં જ્ઞાની વ્યક્તિ કન્ફ્યુઝ થઈ જાય. એ પેટર્નને એ લોકો આ રીતે કરતા રહે છે. શા માટે એમ? કેમ આટલું સિક્રેટ છે બ્રધર? પ્રિય ભાઈઓ તથા બહેનો, શા માટે આટલું સિક્રેટ, આટલું અઘરું પેટર્નને તમે રાખો છો? પ્રશ્ન એ છે, કારણ શું છે? શું થશે તમારા સેલફોનને ઓપન કરવાથી? ભલાઓ, મારો જે સેલફોન છે, મારા સેલફોનની અંદર મારું ફેસ હોય છે અને મારા બાળકોનો ફેસ હોય છે. મારા બાળકોના સેલફોનમાં ફેસ આઈડી, જ્યારે મેં તેમને મોબાઈલ આપ્યો, મારું ફેસ આઈડી, તેમનો ફેસ આઈડી એ રાખ્યો. તેમનો ફેસ બતાવવાથી ઓપન થાય છે, મારો ફેસ દેખાડવાથી પણ ઓપન થાય છે. એ જ રીતે મારા સેલફોનને પણ મારા બાળકો ડર વિના લે છે. મારા બાળકો એટલું જ નહીં, મને જે ભોજન પીરસે છે તેમને, અરે ભાઈ, મારો ફોન જરા લાવશો? ભોજન કરતા હોય ત્યારે પાસવર્ડ જણાવું છું, આ રીતે તમે ટાઈપ કરો, જણાવું છું ત્યારે ટાઈપ કરે છે. મારી સાથે કામ કરનારા લોકો જે ભોજન પરોસે છે તે પણ જાણે છે મારા સેલફોનનો પાસવર્ડ શું છે, તે જાણે છે. આજે આપણામાંના ઘણા બધાના સેલફોનમાં રહસ્ય છુપાયું છે. કોઈને ખબર ના પડવી જોઈએ. કઈ સ્ત્રી સાથે વાત કરીએ છીએ ખબર ના પડવી જોઈએ. કયા પુરુષ સાથે વાત કરીએ છીએ ખબર ના પડવી જોઈએ. કોની સાથે ચેટિંગ કરીએ છીએ ખબર ના પડવી જોઈએ. શું શું જોઈ રહ્યા છે ખબર ના પડવી જોઈએ. સેલફોન તો આજે રહસ્યોનું ભંડાર બન્યું છે, જે પોતે પણ બતાવે છે કે તમે પાપમય જીવન જીવી રહ્યા છો. આ રીતે તમે તમારા સેલફોનને રહસ્યમય બનાવી દીધું છે, તો તેનું કારણ જાણો છો? તમે પાપમાં જીવી રહ્યા છો. ભલા, ધ્યાનથી સાંભળો. પતિએ ઘરથી બહાર જવાની વાર છે. તે કોઈને ફોન કરે છે, ફોનમાં જ વાત કરતી રહે છે, ફોનમાં જ વાત કરતી રહે છે. તે ફોનમાં કેવી રીતે વાત કરે છે? એક દિવસે કોઈનો ફોન આવ્યો. શું ફલાનો નંબર તમારો છે? ના જી, એ પ્રમાણે જવાબ આપ્યો. તરત જ બીજી બાજુના વ્યક્તિએ કહ્યું, હા, નંબર રોંગ છે એમ લાગે છે. હાજી, રોંગ નંબર છે કહેવાથી ત્યારે તેમણે કહ્યું, નંબર રોંગ છે પરંતુ પર્સન રાઈટ છે. પર્સન રાઈટ એટલે શું છે? નંબર રોંગ છે પરંતુ તમે તો રાઈટ છો. તમે રાઈટ છો એટલે ખરેખર તમારો જે અવાજ છે, કેટલો મધુર અવાજ, કેટલો ઉત્તમ અવાજ છે. તમે રાઈટ પર્સન છો. અરે, હું કેવી રીતે રાઈટ પર્સન? થોડી વાર આટલી વાત તો થઈ. વાલાઓ, આમ જ થયું હતું. આ રીતે અડધો કલાક વાત કરી. કાલે ફરીથી હું ફોન કરીશ. કેમ? થોડીવાર તમારી સાથે વાત કરવા. બીજા દિવસે ઠીક એ જ સમયે ફોન કર્યો વાલાઓ. અડધો કલાક, 1 કલાક અને 2 કલાક થઈ ગયા વાતચીત. ત્યાર પછી તે વાત કરતા કરતા એક વાત પૂછી, ખરું જણાવો, શું તમે તમારા પતિથી ખુશ છો? ત્યારે તે સ્ત્રીએ કહ્યું, તમે મારી વાત છોડો, તમે તમારા વિશે જણાવો, શું તમે તમારા પત્ની સાથે ખુશ છો? ત્યારે તેમણે કહ્યું, વાસ્તવમાં જેમની સાથે મેં લગ્ન કર્યું છે એ મારી પત્ની જે છે તેનાથી હું બિલકુલ ખુશ નથી. કેમ, શા માટે? તેના પહેલાં એક છોકરી સાથે મેં પ્રેમ કર્યો, તેની સાથે ફર્યો, તેની સાથે સંબંધ બાંધ્યા, પરંતુ ત્યાર પછી લગ્ન કરવાની વાત આવી, અમારા પરિવારે ના પાડી, એટલા માટે તેને છોડીને આમની સાથે લગ્ન કર્યા. તો શું જેમને તમે છોડી દીધા છે તેમને કદી મળો છો? પૂછવાથી તે કહે છે, ક્યારેક ક્યારેક છુપાઈને મળું છું. શું એ વાત તમારી પત્નીને ખબર છે? ના, બિલકુલ નહીં. શું ઘરના લોકોને ખબર છે? ના, છુપાઈને હું મારી પહેલી ગર્લફ્રેન્ડને મળતો હોઉં છું. બધું જણાવ્યા પછી, તમે મારા તો બધા રહસ્ય જાણી લીધા, તમારા વિશે કેવું છે? ત્યારે તેણે જણાવવાનું શરૂ કર્યું, મારો પણ એક બોયફ્રેન્ડ છે, મારો પણ એક પ્રેમી છે. કોલેજના દિવસોથી જ કેટલા છોકરા મારી પાછળ પડ્યા રહેતા હતા. દર મહિને એક બોયફ્રેન્ડને હું બદલ્યા કરતી. એટલું જ નહીં, એકવાર તો હું પ્રેગ્નન્ટ થઈ ગઈ હતી. એ બધું જાણીને મારા ઘરના લોકોએ શું કર્યું જાણો છો? આ તો અમારી ઇજ્જતને માટીમાં મેળવી દેશે વિચારીને, મારા પતિ તો ભોળા છે, એમને કશી ખબર નથી, એની સાથે લગ્ન કરાવી દીધું. શું તમારા જૂના કોઈ મિત્ર પરિચયમાં નથી આવતા? તમે ખૂબ સારા છો. મારા પતિ જ્યારે કેમ્પમાં જાય છે ને ત્યારે તે સમયે એ લોકો આવે છે. એટલે તમે પણ જૂના ખેલાડી છો. ખેલાડી એટલે કે પુરુષોને જે તમે કરવા માંગો છો કરો છો, સ્ત્રીઓને અમારે જે કરવું હોય તે અમે કરીએ છીએ. આ રીતે વાત કરતા સમયે પતિના આવવાનો અવાજ સંભળાવા લાગ્યો. મારા પતિ આવે છે, ફોન મૂકી દો કહેવાથી એ પતિએ ફોન મૂકી દીધો. પતિએ આવીને કહ્યું, મારું માથું થોડું દુખે છે એટલા માટે હું ઊંઘી જાઉં છું, મને ડિસ્ટર્બ ના કરીશ. ઠીક છે, સૂઈ જાઓ. આ રીતે ખૂબ ભોળા ભાવમાં બોલી. પતિ સૂઈ ગયા. ફરીથી તરત જઈને પેલા ભાઈની યાદ આવી ગઈ. જલ્દીથી તેમને ફોન કર્યો.
ફોન કરવાથી રિંગ વાગતી હતી, તે ઉઠાવતા નહોતા. ફરીથી ફોન કર્યો, રિંગ તો વાગે છે પરંતુ તે ઉઠાવતો નથી. અરે સી વાત છે, હંમેશા તો ફર્સ્ટ રિંગમાં ઉઠાવી લે છે, શું વાત છે ઉઠાવતા નથી? શું મારા પતિ સૂઈ ગયા છે ને? વિચારીને પતિની પાસે જવાથી એ તો સૂતા હતા. ફરીથી તેને રિંગ કરી. રિંગ કરવાથી પતિની પાસે જે ફોન હતો તેમાં જ રિંગ આવવા લાગી. તરત પતિને કોઈ ફોન આવ્યો હશે કરીને કટ કરી દીધો. થોડી વાર પછી ફરી રિંગ કરી. તરત પતિના પાસેના ફોનમાં રિંગ વાગવા લાગી. ફરી કટ કર્યો, રિંગ બંધ થઈ ગઈ. આ શું છે, હું કોલ કરું છું તો મારા પતિને ફોન વાગે છે? વિચારીને પાસે જઈને ફોન કર્યો ત્યારે પતિના સેલફોનની અંદર જે બીજું એક સિમ હતું તેમાં રિંગ વાગતી હતી. તેનો નંબર ત્યાં આગળ દેખાય છે. અરે હું તો પેલાને ફોન કરું છું, મારા પતિમાં કેમ રિંગ દેખાય છે? તેનો પરસેવો છૂટવા લાગ્યો. પતિએ આંખ ખોલી. અત્યાર સુધી તે મારી સાથે જ વાત કરી છે. શું તમારી સાથે વાત કરી? અરે પગલી, મેં નંબર બદલ્યો અને થોડો અવાજ બદલ્યો. અન્યાય કરો છો, જૂઠું કરો છો. પગલી, મેં અન્યાય શું કર્યો છે? ક્યાં છેતર્યા છે? મેં તો કેવળ અવાજ બદલ્યો હતો, પણ તું તો તારા માણસને જ બદલી નાખે છે. હવે અડધો કલાક થોભી જા, ખરી સિરિયલ હવે શરૂ થશે. શું થવાનું છે બસ જોતી રહે. તેની મા આવી ગઈ, તેના પિતા આવી ગયા. લગ્ન પહેલા જ આ ગર્ભવતી થઈ ગયેલી અને આ તો ખૂબ જ નાદાન છે, ભોળી છે એમ કહીને મારા માથા પર નાખી દીધી હતી. અરે ના જમાઈ, એવી દીકરી નથી મારી, ખૂબ સારી છે દીકરા. છેતરવાની વાત ના કરશો. તમારી દીકરી ઉપર મને શંકા ગઈ એટલા માટે મેં બહારથી અવાજ બદલીને વાત કરી. તેણે મને બધું જ કહી દીધું. અઠવાડિયામાં એક વ્યક્તિ, મહિનામાં એક, એવી પાપી સ્ત્રી સાથે મારું લગ્ન કરાવીને શું મારું જીવન તમે નાશ કરવા માંગો છો? વાલા ભાઈઓ અને બહેનો, પતિ જ્યારે એ વાત કહેતા હતા ત્યારે પત્ની પોતાની શરમને લીધે માથું નમાવી દીધું. તેને જન્મ આપવાને લીધે તેના માતા પિતાને પણ શરમને લીધે માથું નમાવવું પડ્યું. જ્યાં સુધી તમે પાપ કરતા રહો છો ત્યાં સુધી તે પાપ તમને ખુશી અને આનંદ આપતું રહે છે. પરંતુ એક વાત સાંભળો, પાપનો એક સ્વભાવ છે અને તે શું છે એ તમને પકડાવી દેશે. જેવું પાપ બહાર પ્રગટ થઈ જશે ત્યારે શરમને લીધે અપમાનથી માતાને અને પિતાને માથું નમાવવું પડ્યું. પાપ કરવાથી જે પકડાઈ ગઈ આ પાપી સ્ત્રીને શરમથી માથું નમાવવું પડ્યું. તેનું પાપ તેના માટે અપમાન લઈ આવ્યું. શરમથી તમે માથું નમાવી દો એવું બનાવે છે. તે દિવસે આદમ અને હવાના પાપને લીધે શું થયું જાણો છો? શરમ, અપમાન તેમને સહેવું પડ્યું. એટલા માટે તો તેમણે પોતાનું નગ્નપણું છુપાવવા પ્રયાસ કર્યો. પરમેશ્વરે જ્યારે એદનની વાડીમાં આવીને તેમને પુકાર કર્યો, અવાજ સાંભળીને તરત જ જઈને ઝાડીઓની પાછળ છુપાવવાની જરૂર શા માટે પડી? શા માટે તેમને છુપાવવું પડ્યું? પરમેશ્વરથી ડરીને છુપાવવું પડ્યું. ફરીથી જણાવું છું કે પાપ મનુષ્યના જીવનમાં ડરને લઈ આવે છે, તેને સંતાવવું પડે છે. એટલા માટે આપણામાંથી ઘણાના જીવનો રહસ્યમય છે. કોઈને કહી ના શકે એવા ઘણા બધા રહસ્યો છે. આ રહસ્યોનું છુપાઈ જવાનું, છુપાવવાના સ્થાનોનું, આ રહસ્યમય મિત્રોનું, રહસ્યમય સ્થાનોનું કારણ શું છે? તમે જેને પાલવી રહ્યા છો તે તો પાપ છે. તેઓ કેમ સંતાઈ ગયા? તમે કેમ સંતાવ છો? સંતાવાનું કારણ શું છે? શા માટે રહસ્યમય જગ્યાને શોધો છો? ક્યારે પત્ની પિયર જશે? પત્ની પિયર જાય તો તમને આટલી ખુશી કેમ છે? ક્યારે માતા પિતા નોકરીમાં જશે? ક્યારે માતા પિતા ઘરમાંથી બહાર જાય? આમ વિચારીને તમે કેમ ચોરની જેમ છુપાઈને જોઈ રહ્યા છો? કેમ કે તે આવશે એમ વિચારીને. તેનો આવવાનો સમય થઈ ગયો. આજે કેટલા બધા છોકરા અને છોકરીઓ માતા પિતા નોકરીએ જાય એટલે બસ પાપમય કામ કરવા માટે ઉત્સાહિત છે, ખાનગી એવી જગ્યાને શોધે છે. સાવધાન જુવાન ભાઈઓ અને બહેનો, તમે જે ગુપ્ત જગ્યાએ રહો છો એ તમારો નાશ કરશે. આજે આપણામાં કેટલા લોકો એમ કહેશે, પિતા તમારી ઈચ્છા અનુસાર હું જીવવા માંગુ છું, હું મારું જીવન તમારા હાથોમાં સમર્પણ કરું છું, એમ કહેનાર છે તો મારી સાથે મળીને પ્રાર્થના કરશું. આવો પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, સામર્થ્યવાન વચન દ્વારા આજે તમે દરેક વ્યક્તિની સાથે વાત કરી, તમારું ધન્યવાદ અને સ્તુતિ કરીએ છીએ પિતા. ખબર નહીં મનુષ્ય શરૂઆતથી જ તમારી વાત સાંભળતા અથવા તમારી વાત માનતા શૈતાનની વાત સાંભળવા માટે અને તેની વાત માનવા માટે વધારે ઈચ્છુક હોય છે. તેની ભૂલોને લીધે અને તેના પાપને લીધે જીવનમાં નુકસાન થશે, જીવનની અંદર કષ્ટ આવશે, નાશમાં જવાશે, બરબાદ થઈ જવાશે જાણતો હતો. ખબર નહીં કેમ શૈતાનની વાત સાંભળીને પિતા આજે અમારામાં ઘણા લોકો શાંતિ ગુમાવી બેઠા છે, આનંદ ગુમાવી બેઠા છે, આત્મિકતાને પિતા ગુમાવી બેઠા છે.
પરંતુ આજે તમે કહ્યું કે તમે ક્યાં છો? પિતા, અમે માની રહ્યા છે, તમે જ્યાં જોવા માંગો છો ત્યાં અમે નથી પિતા. તમે જ્યાં આગળ ચાહો છો ત્યાં અમે નથી પિતા. તમે જ્યાં આગળ અમને જોવા માંગો છો એ સ્તરમાં અમે નથી પિતા. એ સત્ય છે. અમને ક્ષમા કરજો, માફ કરજો. આજે જેટલા લોકો તમને દુખી કર્યા છે તે લોકો ક્ષમા માંગી રહ્યા છે. પિતા, આજથી તમારી મરજી પ્રમાણે જીવીશું, તમારી ઈચ્છા અનુસાર જીવીશું. તમે જ્યાં કહેશો ત્યાં અમે રહીશું. જેવું રહેવું જોઈએ તેવું રહીને એમ કહીને જેટલા લોકો પસ્તાવો કરીને પોતાનું જીવન તમને સોંપી રહ્યા છે તેમનું નામ જીવનના પુસ્તકમાં આજ સમયે લખી દેજો પિતા. પ્રભુ ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન.
प्रभु के नाम से सबको शलोम। मेरा नाम लावण्या तेजा है। मेरे पति का नाम पट्टाभी है। ये हमारा बेटा है। हमारी शादी के लिए मेरे पति बहुत से लोगों के पास उधार में पैसे लिए। हम मेहनत से काम करते थे, फिर भी पैसे उनको भरने में चला जाता था। हमें खाने के लिए भी बहुत मुश्किल होता था। शादी होने के बाद भी मुझे दुख सहना पड़ता था। आर्थिक समस्याओं के कारण तड़पते रहते थे। इसके कारण हमें दूसरे लोगों के पास उधार में पैसे लेना पड़ा। मेरे पति को ठीक से काम नहीं रहता था। अगर काम रहे भी तो वो ठीक से घर में पैसे नहीं देते थे। हर समय दोस्तों के साथ पार्टी करते थे। घर का बिल्कुल ध्यान नहीं देते थे। मैं बचपन से ही प्रभु पर विश्वास करती थी और अच्छी तरह से जीवन बिताती थी। मेरे पति यीशु पर विश्वास नहीं करते थे। चर्च आने कहने पर भी वो नहीं आते थे। बाइबल पढ़ने कहते तो नहीं पढ़ते थे। वो अपनी मर्जी के अनुसार जीवन बिताते थे। मेरे पति को सुधारिए, ऐसे मैं प्रभु से प्रार्थना करती थी।
एक दिन मैं अपने घर में टीवी में कलवरी आवाज़ सुनी। प्रभु सीधे मुझसे बात किए, ये वचन हमारे परिवार के लिए बहुत आवश्यकता है। तब से मैं नियमित रूप से कलवरी आवाज़ प्रोग्राम देखती थी और मुझे बहुत हिम्मत मिलता था। मैं अपने पति को भी कलवरी आवाज़ सुनाती थी और उन्हें calvary temple आने कहती थी, लेकिन वो आने से मना करते थे। कर्जों के बारे में सोचते हुए बहुत दुख होता था। मुझे क्या करना समझ में नहीं आता था। एक दिन मैं अपने पति से calvary temple आने कही। वो आने के लिए तैयार थे, लेकिन अगर मुझे वचन ठीक नहीं लगेगा तो मैं वापस आ जाऊंगा कहे। ऐसे कहकर वो मेरे साथ calvary temple आए। उस दिन प्रभु सीधे हमारे जीवन के बारे में हमसे बात किए।
व्यर्थ बोझों को आप मत उठाइए बहन, चिंता मत कीजिए भाई, व्यर्थ विषयों के लिए आपके जो भी बोझ हैं प्रभु उसे दूर करेंगे। सिर्फ आप उसके सामने घुटने टेकिए। अपनी इच्छा से मत कीजिए, वरना आप रास्ता भटक जाएंगे। अपनी इच्छा के अनुसार मत कीजिए, क्योंकि वो आपको आगे नहीं ले जाएगा। परमेश्वर की इच्छा आपको आगे ले जाएगी। परमेश्वर की इच्छा पूरी करेंगे तो आपकी जरूरतें पूरी होगी।
वचन सुनकर मुझे बहुत अच्छा लगा, मेरा विश्वास बढ़ा। तब मैं प्रभु से हमारी आर्थिक समस्या दूर कीजिए, मेरे पति को सुधारिए, ऐसे मैं प्रार्थना की। मेरे पति आराधना में भाग लिए, वचन सुने। सर्विस होने तक वह चर्च में ही बैठे रहे। उस दिन प्रभु मेरे पति में बदलाव लाए। सर्विस के बाद वो मेरे पास आकर कहे, अब से हम हर रविवार इसी चर्च को आएंगे कहे। तब मैं बहुत खुश हुई, प्रभु की स्तुति की, प्रभु को धन्यवाद दी। तब से हम नियमित रूप से चर्च आते हुए आत्मिक रूप से आगे बढ़ रहे हैं। calvary temple में 40 दिन फास्टिंग प्रेयर्स चल रहे थे। फास्टिंग प्रेयर्स में हम आए। एक दिन सतीश जी, जिनको बच्चे नहीं हैं उनके लिए और जिनको आर्थिक समस्याएं हैं उनके लिए प्रार्थना किए। हम दोनों मिलकर प्रार्थना किए। कुछ दिनों के बाद प्रभु हमारी प्रार्थना को सुने, हमें उत्तर दिए, हमें बेटा दिए और हमारी आर्थिक समस्या दूर किए। हमारे जीवन में इतने आश्चर्य किए यीशु को हम क्या दे सकते हैं। मैं घरों में काम करती हूँ, मेरे पति सैलून शॉप में काम करते हैं। ऐसे कुछ पैसों को इकट्ठा करके पवित्र वचन को कलवरी आवाज़ के द्वारा हम लोगों को सुनाए। इतना ही नहीं, हम लोग कलवरी आवाज़ टीवी प्रोग्राम के द्वारा बहुत से बार सुसमाचार सुनाते रहेंगे, ऐसे निर्णय लिए। अब मेरे पति प्रभु के मार्गों पर अच्छी तरह से जीवन बिता रहे हैं। अब वो अच्छी तरह से हमारी देखभाल कर रहे हैं। अब हम बिना कोई कमी के खुशी से जीवन बिता रहे हैं।
हमें वचन के द्वारा हिम्मत दे रहे हैं। हमारे परिवार का निर्माण किए प्रभु के दास सतीश कुमार जी को हमारा धन्यवाद। हमें बच्चे नहीं थे, बेटा दिए। हमारे परिवार में खुशियों से भरे यीशु को सारी महिमा, आदर, गौरव मिले।
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.